ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાણોદ ખાતે શ્રાદ્ધ પક્ષના દિવસો ચાલી રહ્યા છે પિતૃ ઋણમાંથી મુક્ત થવા પિતૃતર્પણ પિંડદાન શ્રાદ્ધ વિધિ માટે ગુજરાતના પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે રોજે રોજ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પધારી રહ્યા છે ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાણોદ નર્મદા નદીના કિનારે પિતૃ ઋણ અદા કરવાનું પર્વ એટલે શ્રાદ્ધ પક્ષના દિવસો હાલ ચાલી રહ્યા હોય ગુજરાતભરમાં ભાવિકો શ્રાદ્ધના વિધિ વિધાન અર્થે ઉમટી ધન્યતા પ્રાપ્ત પામી રહ્યા છે શ્રાદ્ધ ચંદ્રિકા અનુસાર શ્રાદ્ધથી વધીને બીજી કોઈ કલ્યાણકારી વસ્તુ નથી મનુષ્યએ શ્રદ્ધાપૂર્વક પિતૃઓનું શ્રાદ્ધ કરવું જોઈએ શ્રાદ્ધ કર્મ આપણા વડવાઓ પ્રત્યે રાગી બનાવવાનું સ્મૃતિ પર્વ છે આપણું અસ્તિત્વ જેઓના કારણે છે તેઓ પ્રત્યે પ્રેમોદર વ્યક્ત કરવાનું કર્તવ્ય એટલે ભાદરવા વદ અમાસ સુધીના પખવાડિયાને પક્ષ કહેવાય છે આ દિવસોમાં પોતાના પિતૃઓ જે તિથિએ મૃત્યુ પામ્યા હોય છે તિથિએ પોતાના સદગત પૂર્વજોની પૂજા કરી ગાય કૂતરાને ખવડાવી કાગવાસ આપી પીપળે પાણી ચડાવવામાં આવે છે શ્રાદ્ધ વિધિમાં તે નદી કિનારે સંગમ અને તીર્થ સ્થળ વિશેષ મહત્ત્વ ધરાવે છે માન્યતા અનુસાર તારીખ સત્તર સપ્ટેમ્બર મંગળવાર ભાદરવાવદ એકમથી શ્રાદ્ધના દિવસોનો પ્રારંભ થયો છે ત્યારે ગુજરાતના કાશી અને દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર કહેવાતા વડોદરા ડભોઈ તાલુકાના નર્મદા કિનારે આવેલા ચાંદોદમાં ગુજરાતભરમાંથી ભાવિકો પધારી પાવનકારી નર્મદા સ્નાન કરી રહ્યા છે ભાદ્રપદની અંદર ભાદ્રપદ એકમથી કે અમાવાસ્યા સુધી આપણે શ્રાદ્ધ કરી શકીએ છીએ શ્રાદ્ધનો મહિનો કહેવામાં આવે છે એમાં કન્યાગતિ સવૈતરી એટલે કન્યાનો જ્યારે સૂર્ય થાય તુલાની અંદર સૂર્ય ના આવે ત્યાં સુધી આપણે શ્રાદ્ધ કરી શકીએ છીએ પણ કન્યાનો સૂર્ય થવો જોઈએ પછી આ શ્રાદ્ધની શરૂઆત થાય એટલે કન્યાગતિ સવૈતરી શબ્દ બોલવામાં આવે છે આ શ્રાદ્ધની અંદર જ્યારે કોઈપણ જીવાતમાં ગુજરી જાય છે એના ત્રણ મહિન ત્રણ વર્ષ થયા પછી આ શ્રાદ્ધ કરવાથી આ જીવાત્માને આત્માને શાંતિ મળે છે અને શ્રાદ્ધ કરવાનો અધિકાર છે જ્યાં સુધી ભાદરવાનું શ્રાદ્ધ આપણે કરતા નથી ત્યાં સુધી કોઈ પણ શ્રાદ્ધ કરવાનો અધિકાર નથી દરેક વ્યક્તિ દરેક દીકરાએ શ્રાદ્ધ કરવું જોઈએ આ ભાદ્રપદની અંદર જે દીકરો શ્રાદ્ધ નથી કરતો એ શ્રાદ્ધમાં એની ઉન્નતિ થતી નથી આપણી ત્યાં જો સુખ શાંતિ જોઈતી હોય પુત્ર પૌત્ર જોઈતા હોય આપણા ઘરની અંદર ખૂબ વૈભવ જોઈતો હોય તો અવશ્ય આપણા પિતૃઓના આશીર્વાદ લેવા પડશે આશીર્વાદ લીધા વગર કોઈ પણ કાર્ય કરશો એમાં તમને કંઈ જ ફળ મળવાનું નથી તમે જપ કરો દાન કરો તપ કરો પણ તમે એવું કહો છો કે અમને પુણ્ય નથી મળતું પણ જ્યાં સુધી આપણે આ શ્રાદ્ધ નથી કરતા ત્યાં સુધી કોઈ પણ પુણ્યનો આપણને અધિકાર નથી ભાદરવ વદની અંદર અવશ્ય શ્રાદ્ધ કરો ચાણોદમાં આવી અને ઘણા બધા શ્રાદ્ધ કરાવે છે નર્મદા કિનારે નર્મદાજીમાં પિંડ પધરાવે છે તર્પણ કરે છે પિંડદાન કરી અને આપણા પિતૃઓના આશીર્વાદ લે છે આશીર્વાદ લેવાથી આપણા ઘરની અંદર સુખ શાંતિ પ્રાપ્ત થાય છે અને આપણા પિતૃઓની સદગતિ પ્રાપ્ત થાય છે આ પિતૃઓના આશીર્વાદ લેવા માટે ભાદ્ર ભાદ્રવદ પૂ અમાસ સુધી આ કાર્ય કરી શકો છો નર્મદેહર નર્મદેહર નર્મદેહર